નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ahmedabadથી. એક મોટા સમાચાર આપને જણાવી દઈએ કે ખોખરા વિદ્યાર્થીએ હુમલો કરાતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થીએ જીવનની જંગ હારી ગઈ છે અને nayan santani નામના વિદ્યાર્થીનું ટૂંકી સારવાર પછી મોત થયું છે. મહત્વનું છે કે સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ 10માં ભણતા nayan santaniને અન્ય વિદ્યાર્થીએ પેટમાં ચપ્પુ માર્યું હતું, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા વિદ્યાર્થીને પરિવારજનોએ ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યો હતો. મળતી માહિતી મુજબ થોડા દિવસ અગાઉ સ્કૂલમાં મૃતક nayan santani અને તેને જ સાથે ભણતા વિદ્યાર્થી વચ્ચે ધક્કામુક્કીને લઈને વિવાદ થયો હતો, જેમાં વિદ્યાર્થીએ મનમાં વેરની ગાંઠ વાળી લીધી અને વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીઓ સાથે મળીને nayan santani પર હુમલો કર્યો અને તેનો આખો પ્લાન ઘડ્યો અને જ્યારે પ્લાનને પાર પાડવા માટે તેને શાળામાં ચક્કુ લઈને આવ્યો અને શાળામાંથી છૂટી ગયા બાદ 7થી 8 વિદ્યાર્થીઓએ nayan santaniને ઘેરી લીધો હતો અને તકનો લાભ લઈને nayan santaniને પેટમાં ચાકુના ઘા મારી દીધા. અને મૃતક પરિવારનો આક્ષેપ છે કે હુમલા પછી નયન નીચે ઢળી પડ્યો, છતાં શાળામાંથી કોઈ તેના પર ધ્યાન ન આપ્યું અને અન્ય વિદ્યાર્થીઓએ એમ્બ્યુલન્સને ફોન કરીને બોલાવ્યો અને તેના પરિવારને જાણ કરી. ત્યાં સુધી શાળામાંથી કોઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને કોઈએ દરકાર ન લીધી. પરિવારે શાળા પર બેદરકારીના આરોપો કરીને સવાલ કર્યા છે કે વિદ્યાર્થી પાસે ચક્કુ હતું ત્યાં સુધી કેમ કોઈને જાણ ન પડી.
સ્કૂલની અંદર.
તે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે junagadથી, આપને આપી દઈએ.